ભુજમાં વધતા જતા હૃદયના રોગોને લઈને સિવિલ સર્જને માહિતી આપી.
હા કરણભાઈ, આપનો પ્રશ્ન બહુ સાચો છે કે આજકાલ આપણે સાંભળીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ન્યૂઝપેપરમાં વાંચીએ છીએ અને સોશિયલ મીડિયામાં પણ આપણે જોતા રહીએ છીએ કે યુવાન વ્યક્તિઓમાં હૃદયરોગના હુમલાઓ વધી રહ્યા છે અને તેનું શું કારણ છે. ભૂતકાળમાં પણ આ બાબતે આપણે ચર્ચા કરેલી જ છે. અને આજકાલ જે મૃત્યુ જે કોઈ નોંધાઈ રહ્યા છે, આપણે ગુજરાત રાજ્યમાં વાત કરીએ અને ખાસ કરીને કચ્છમાં, તો એ બધા જ જે અચાનક જે મૃત્યુ થાય છે એ હૃદય રોગને કારણે જ છે એવું કહી શકાય નહીં. સામાન્ય રીતે આપણે દર્દીને મૃત જાહેર કરીએ છીએ ત્યારે કાર્ડિયોગ્રામ પર પાડતા હોઈએ છીએ, તો કાર્ડિયોગ્રામની અંદર ઇલેક્ટ્રિકલ એક્ટિવિટી દેખાતી નથી અને કાર્ડિયોગ્રામમાં સીધી લીટી આવતી હોય છે. તો આ બાબતમાં ખાસ કરીને હવે તમારો જે બીજો પ્રશ્ન જે છે કે શિયાળામાં શા માટે હૃદયરોગના હુમલાઓ વધે છે, તો શિયાળાની અંદર હૃદયરોગના હુમલા વધવાનું મુખ્ય કારણ એ છે કે શિયાળામાં જે ઠંડી હવાને કારણે એ જે આપણી ધમનીઓ જે છે એ ધમનીઓ સંકોચાઈ જતી હોય છે કોલ્ડ એક્સટ્રીમિટીઝને કારણે, અને કોલ્ડ વેવ્સને કારણે ધમનીઓમાં જે વચ્ચેનું જે લેયર હોય છે, ધમનીઓની દિવાલ હોય છે, એમાં સ્મૂથ મસલ્સ, અનૈચ્છિક પ્રકારના સ્નાયુ હોય છે, તો એમાં સંકોચન એટલે કે સ્પાઝમ થવાને કારણે લોહીનું પરિભ્રમણ ઘટી જતું હોય છે. એટલે ખાસ કરીને જે લોહી ગંઠાઈ જવાની પ્રક્રિયા, લોહીની સાંદ્રતા વધી જવી, લોહી લોહીના સ્વરૂપમાં નિરંતર ઘટ થઈ જવું અને ત્રાકકણો જે છે એનું એગ્રીગેશન વધી જવું, ભેગા થઈ જવાની પ્રક્રિયા, થ્રોમ્બોસિસની પ્રક્રિયા અને સ્પાઝમ કે લોહી જે શુદ્ધ લોહી લઈ જતી નળીઓ જે છે એ નળીઓની દિવાલમાં અનૈચ્છિક પ્રકારના સ્નાયુઓનું સંકોચન વધી જવાને કારણે ઠંડીની ઋતુની અંદર હૃદયરોગ અને પક્ષઘાત કે જે લકવાના હુમલાઓ વધી જતા હોય છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.